નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે અમદાવાદનો બર્થ ડે, છસો અને ત્રણ વર્ષ પૂરા કરતું અમદાવાદ. યુનિવર્સિટીમાં એબીવીપી અને એનએસયુઆઈ વચ્ચે થયું ધીંગાણું, પંદર ઘાયલ. ફરાળી વાનગીમાં ઝીકાયો પંદર થી વીસ ટકાનો ભાવ વધારો. સંગીતા હત્યા કેસ ઉકેલાયો, એકની ધરપકડ. અમદાવાદના ઓઢવ સ્થિત પશુપતિનાથ મંદિરમાં મહાશિવરાત્રી મહોત્સવનું આયોજન. મેગા સિટી બનેલા આર્થિક પાટનગર અમદાવાદ શહેર સ્થાપનાના છસો ચારમાં વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે. નદીની રેતમાં રમતા આ નગરને લોટો અને દોરી લઈને આવેલા લાખો લોકોને રોજગારી આપી છે. જોકે અમદાવાદનો ઇતિહાસ ફંફોસતા માલુમ પડે કે કલાપ્રેમી ગણાતા મુગલ બાદશાહ જહાંગીરે અમદાવાદને ધૂળિયું નગર કહીને ભલે ટીકા કરી હોય, પરંતુ રશિયાના અતિ ક્રૂર ગણાતા જારવંશના રાજા નિકોલસને અમદાવાદ ખૂબ ગમતું હતું. આપણું અમદાવાદ એ દરવાજાઓનું નગર ગણાતું, જેમાં સુલતાન અહમદ શાહ બાદશાહે અમદાવાદ શહેરની સ્થાપનાને પ્રારંભ રાજગઢના બાંધકામથી કર્યો હતો, જેમાં પ્રથમ માણેક બુર્જ બાંધવામાં આવ્યો હતો. ભદ્રનો અર્થ એ થાય છે સારો. સુલતાને જ્યારે અમદાવાદ વસાવ્યું ત્યારે તેની નજર સામે અણહિલપુર પાટણ હતું. પાટણના કિલ્લાને ભદ્ર કહેવામાં આવતો હતો, તેથી અહેમદ શાહ બાદશાહે પણ પોતાના નવા કિલ્લાનું નામ ભદ્ર પાડ્યું હશે. વળી લોકોએ અત્રે આવેલા શહેરના રક્ષક નગરદેવી ભદ્રકાળી માતાજીના મંદિરને કારણે કિલ્લાનું નામ ભદ્ર પડ્યું હશે તેવું મનાય છે. ભદ્ર કિલ્લાનું શાહી પ્રવેશદ્વાર એટલે ત્રણ દરવાજા. ત્રણ દરવાજાના ગોખમાં સુલતાનના સમયથી દીવો પ્રકાશમાન થાય છે. હાલમાં પણ જફરભાઈ સાત દાયકાથી આ દીવો પ્રજ્વલિત કરે છે. ત્રણ દરવાજાની દિવાલ પર શિલાલેખમાં ફતેહ શાહ ગાયકવાડે વારસ વર્ષાવેરા અંગેનું જાહેરનામું મૂક્યું હતું. શહેરનો કોટ શહેરનો કોટ જૂના દિવાલને વોલ્ટ સિટી તરીકે ઓળખવામાં આવે છે.
ચૌદસો છ્યાસીમાં મોહમ્મદ બેગડાએ નગરને ફરતે આશરે પાંચ માઇલ લાંબો કોટ અને દરવાજા બનાવડાવીને નગરને સુરક્ષિત અને રોનક બક્ષી હતી. કોટને એકસો ઓગણસિત્તેર જેટલા બુર્જ હતા. બુર્જને આશરે પંદર ફૂટ ઊંચા અને પાંચ ફૂટ પહોળા હતા. ભદ્રના કિલ્લાથી શરૂ કરાતા ખાનપુર વિસ્તારમાં ખાનપુર દરવાજાની બહારની બાજુએ નદીનો પટ આવેલો છે. એ પછી શાહપુર દરવાજો હતો. ઈડરિયા દરવાજામાંથી દિલ્હી દરવાજા તરફ જવાનો રસ્તો હોવાથી તે દિલ્હી દરવાજા તરીકે ઓળખાવા લાગ્યો. દરિયાખાને વસાવેલા દરિયાપુર બહાર દરિયાપુર દરવાજા હતા, જેની સામેની બાજુએ જાણીતો ઘુમ્મટ આવેલો છે. બાબા હાજી કાજીએ વસાવેલા કાલુપુર બહાર કાલુપુર દરવાજા આવ્યા હતા. માલિક સારંગે વસાવેલા સારંગપુર બહાર સારંગપુર દરવાજા આવ્યા આવ્યા છે. રાયપુરના ભજીયાવાળાઓ રાયપુર દરવાજા, આસ્ટોડિયા દરવાજા, જમાલપુર દરવાજા અને નદીના પટમાં ખુલતા ખાન જહાં અને રાયખડના દરવાજા છે. શાહપુર દરવાજા અને દિલ્હી દરવાજા વચ્ચે હલીમની ખડકી અને આસ્ટોડિયા દરવાજાની જમાલપુર દરવાજા વચ્ચે મૌદા બારી નામના બે બારી દરવાજા હતા. અંગ્રેજ સરકારે નગરજનોની સેવામાં કોટને તોડી બે નવા દરવાજા બનાવ્યા. તે પૈકી એક નગર શેઠ પ્રેમાભાઈ હિમાભાઈ ઓળખાયો અને બીજો દરવાજો પાંચ કુવા હતો, તેથી તેને પાંચ કુવા દરવાજા તરીકે જાણીતો થયો. લોકો ભૂલથી આ બંને દરવાજાઓને સુલતાન વખતના દરવાજા તરીકે ઓળખે છે. ગાયકવાડની સહિયારી સત્તા દરમિયાન ગાયકવાડ હવેલી બંધાઈ. તેના બે મોટા અને બે નાના દરવાજા હાલમાં જોવા મળે છે. હજરત શાહ આલમે વસાવેલા રસુલબાદમાં, જેને આપણે શાહ આલમ તરીકે ઓળખીએ છીએ, ત્યાં હાલમાં બે મોટા દરવાજા જોવા મળે છે. આ રીતે શહેરમાં કુલ બત્રીસ જેટલા દરવાજાઓ હતા, જેમાંથી ઘણા નાશ પામ્યા છે. જ્યારે અત્યારનું અમદાવાદ એમાં સંસ્કૃતિમાં નવા નવા બાંધકામો સાથે ખાસો એવો વિકાસ થયો છે. ગુજરાત યુનિવર્સિટીની વેલફેર અને સેનેટની ચૂંટણી અંતર્ગત મતગણતરીની પ્રક્રિયા હાથ ધરાઈ હતી, જેમાં ત્રણ કેન્દ્રની મતપેટીઓના સીલના મામલે એબીવીપી અને એનએસયુઆઈ દ્વારા સામસામા આક્ષેપો કરાતા મતગણતરીની પ્રક્રિયા અટકાવી દેવામાં આવી હતી. ત્યારબાદ એબીવીપી અને એનએસયુઆઈના કાર્યકરો વચ્ચે ઘર્ષણ થતા પથ્થરમારો થયો હતો, જેમાં પોલીસના જવાનોને ઈજા થતા પોલીસે લાઠીચાર્જ કર્યો હતો, જેને લીધે પંદર જેટલા વિદ્યાર્થી નેતાઓ અને કાર્યકરોને ઈજાઓ પહોંચી હતી. મતગણતરી મામલે યુનિવર્સિટીના રજિસ્ટ્રારે કહ્યું કે આ મામલે લીગલ ઓપિનિયન લેવા બાદ મતગણતરીની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. સેનેટની મતગણતરીના મામલે યુનિવર્સિટીના રજિસ્ટ્રાર બળદેવ પટેલે સંપર્ક કરતા તેમણે વધુમાં જણાવ્યું હતું કે ભાદરણ, પેટલાદ અને પીપળિયા કેન્દ્રની મતપેટીઓને સીલ સીલ મામલે વિદ્યાર્થી આગેવાનો દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો હતો, જેને કારણે મતગણતરીની પ્રક્રિયા સ્થગિત કરી દેવામાં આવી હતી. આવતીકાલે ભોળા શંભુને રીઝવવાનો મહત્વનો દિવસ એટલે કે મહાશિવરાત્રી. આ દિવસે શ્રદ્ધાળુઓ ઉપવાસ વ્રત કરી ભગવાનને બીલીપત્ર ચડાવી તેમ ઓમ નમઃ શિવાયની અખંડ ધૂન કે જાપ કરતા હોય છે. શિવરાત્રી એ ઉપવાસનું અનેરું મહત્વ છે, એટલે શ્રદ્ધાળુઓને ઉપવાસમાં ફરાળી વાનગીઓ આરોગતા હોય છે. મોંઘવારીને કારણે ફરાળી ફરાળી વાનગીઓના ભાવમાં અંદાજે પંદર થી વીસ ટકાનો વધારો નોંધાયો છે. બજારમાં તપાસ કરતા જાણવા મળ્યું કે બટાકા, સક્કરિયા સહિત મોરૈયો પ્રતિ કિલો સો, સાબુદાણા પ્રતિ કિલો એસી, સિંગદાણા પ્રતિ કિલો સો, રાજગરાનો લોટ પ્રતિ કિલો એકસો ત્રીસ કિલોના ભાવે મળે છે. જ્યારે ફરાળી વાનગીઓમાં ફરાળી ચેવડો, બટાકા, બફવડા સહિતની અન્ય વાનગીઓના ભાવમાં પણ વધારો જોવા મળતા શ્રદ્ધાળુઓને બજેટ ઉપર તેની માઠી અસર જોવા મળશે.
દાણી લીમડા સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ પાસેથી ગઈ તારીખ બાવીસ મે રાત્રે થયેલી ઓર્કેસ્ટ્રા સિંગર સંગીતાની હત્યાનો ભેદ ઉકેલીને સ્થાનિક પોલીસે તેમના પ્રેમીની જ ધરપકડ કરી હતી. ડિવોર્સી સંગીતા સાથે ત્રણ વર્ષ અગાઉ પ્રણય પાક ખેલી રહેલા પ્રેમી સંગીતાના અન્ય યુવાન સાથેના સંબંધો સહન ન કરી શક્યો હતો અને ત્યાં જ તેની હત્યા કરી નાખી હતી. બનાસકાંઠા જિલ્લાના ભાભર ગામનો રાજેશ ઉર્ફે રાજુ મફાભાઈ પરમારની ધરપકડ કરી હતી. મૂળ કલોલની વતની સંગીતા મનુભાઈ ચૌહાણના લગ્ન સામાજિક રીતે એક રિક્ષા ચાલક સાથે થયા હતા, પરંતુ સંદેહ ઉભો થતા તેને પાંચેક વર્ષ અગાઉ પહેલા છૂટ છૂટાછેડા આપી દીધા હતા. દરમિયાન સિવિલ હોસ્પિટલ પાસે આવેલી મણિબેન હોસ્પિટલમાં બંનેના સંબંધીને દાખલ કર્યા ત્યારે રાજુ પરિચયમાં આવ્યો અને તે પરિચય પ્રણયમાં ફેરવાયો હતો. બંને સાથે સાથે જીવન જીવવાના કોલ લીધા, પરંતુ રાજુ પરિણીત હતો. આવા જ સંજોગોમાં એક દિવસ રાજુને શક ગયો કે સંગીતા ફોન પર કોઈની સાથે વાત કરે છે. બસ આ શકનું વમળ ઊભું થતા ધીમે ધીમે આ વમળ મોટું થતું ગયું. અંતે શક હકીકતમાં ફેરવાઈ જતા રાજુએ સંગીતાની હત્યા કરવાનો નિર્ણય લીધો હતો. અમદાવાદના ઓઢવ ખાતે આવેલા શ્રી પશુપતિનાથ મંદિરમાં તેના અગિયારમા વર્ષમાં પ્રવેશ નિમિત્તે મહાશિવરાત્રી પર્વની ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું છે. નેપાળની રાજધાની કાઠમંડુ ખાતે આવેલા પશુપતિનાથ મંદિરની હુબહુ નકલ ઓઢવ સ્થિત શ્રી પશુપતિનાથ મંદિર છે. શ્રી પશુપતિનાથ મંદિર ઓઢવના પ્રમુખ નૈસંગસિંહ રાજપૂતે જણાવ્યું કે ગુજરાતની ધર્મપ્રેમી જનતાઓએ નેપાળ ખાતે આવેલા પશુપતિનાથના મંદિરે દર્શન કરવા જઈ શકતા ન હોય તેઓને ધ્યાનમાં રાખીને અમદાવાદમાં વસતા નેપાળી સમાજે આગવી મહેનતથી આ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે.
शिवरात्रि में मुख्य जो सुबह है पाँच बजे से मंदिर खुलेगा। पाँच बजे के बाद रुद्राभिषेक होगा। रुद्राभिषेक होने के बाद फिर सात बजे से लेके शाम तक जितने भगत लोग आएंगे अपने वहाँ पूजा पाठ के लिए, वो एक पहला पहला पहर से लेके बारह एक बजे तक पूजा पाठ होगी। फिर बारह बजे साढ़े बारह बजे यज्ञ होगा, होम दो ढाई घंटा वो यज्ञ का प्रोग्राम होगा। फिर उसके बाद भजन संध्या चालू होगी और शाम को सात बजे आरती होगी। फिर सात बजे के बाद फिर भजन कीर्तन चालू होगा, ओम नमो शिवाय का धुन चालू होगा और रात को बारह बजे महाआरती होगी। शिवरात्रि का सत्ताईस तारीख का प्रोग्राम है।
આજે આ મંદિરમાં દર્શન કરવા આવતા દર્શનાર્થીઓને નેપાળના પશુપતિનાથ મંદિરમાં દર્શન કર્યાનો અનુભવ થાય છે. આવતીકાલે મહાશિવરાત્રીના રોજ મંદિરમાં સવારથી પૂજાપાઠ શરૂ થશે. સવારના શિવલિંગ ને રુદ્રાભિષેક કરવામાં આવશે. બપોરે બાર કલાકે આરતી તેમજ હોમ કરવામાં આવશે. સાંજે સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ મહાશિવરાત્રીનું જાગરણ, શિવધૂન અને મહાઆરતીનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ઓઢવ સ્થિત પશુપતિનાથ મંદિર પેગોડા શૈલીનું છે. આ મંદિર નેપાળના કાઠમંડુ સ્થિત વિખ્યાત પશુપતિનાથ મંદિરની હુબહુ પ્રતિકૃતિ સમાન બનાવાયું છે. પશુપતિનાથ શિવલિંગને પંચમુખી મહાદેવ છે. પૂર્વમુખ પૂર્વમુખ દર્શન પૂર્વમુખ દર્શનથી તત્પુરુષાય ભગવાન દર્શન થાય છે, જે દુઃખ હરે છે. પશ્ચિમામુખ દર્શન કરવાથી કર્મયોગની પ્રાપ્તિ થાય છે. ઉત્તરામુખ ઉત્તરાભિમુખ વામન દર્શન થાય છે, જે કામ, ક્રોધ, મોહ અને માયાને નાશ કરે છે અને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે. દક્ષિણમુખ અઘોર સ્વરૂપના દર્શન છે. સત્વ, રજ, તમો ગુણના માલિક છે. શાંત સ્વરૂપ તેમજ જન્મ મરણથી મુક્તિ મળે છે. ઉર્ધ્વમુખ કલાત્મક ક્રિયાને પ્રકાશ છે. આમ શ્રી પશુપતિનાથના દર્શનથી ભક્તોનો ભક્તોને લાભ મળે છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.